નમસ્કાર, ગુડ મોર્નિંગ. હમણાં વાગી ગયા છે સવારના 8. અને કેમ છો બધા? મને આશા છે કે બધું ચોમાસાનું બધું દેશી વસ્તુ ખાઈને બધા તગડા જ હશે, પૂરી આશા છે. તો આજે અમે જતા છે દેવમોગરા માતાના દર્શન કરવા માટે. તો સનરૂફમાંથી બહાર નીકળીને હવાની મજા લેતા છે, કેમ કે અંદર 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 અમે કંટાળી ગયેલા હતા, ઊંઘ આવવા લાગી ગયેલી હતી, એટલે બહાર થોડા નીકળ્યા. અને સ્ટેરિંગવાળા ડ્રાઈવર લોકો એન્જોય કરતા હતા અંદર બેસીને, ને અમે બહારથી મજા કરતા હતા. જોઈ શકો છો તમે, ગાડી થોડી સ્પીડમાં વધારે છે એટલે થોડી ના પાડી ડ્રાઈવરને ફાસ્ટ ચલાવવાની, એટલે થોડી ધીમી કરી. એક ભાઈ તો હોઈ ગયેલો છે બરાબર. તો આગળ જઈએ. આ જોઈ શકો છો, આજુબાજુ મસ્ત વરસાદના વાતાવરણમાં ઝાડવા હારા લીલા થઈ ગયેલા છે, તો મજા આવે આજે મંદિરે જવાની. તા ભાઈ લોકો થોડી ટાંકી ભરાઈ ગયેલી, તો ટાંકી થોડી ખાલી કરવા માટે ઊભા રહી ગયા. આ ભાઈ લોકોએ તો ટાંકી ખાલી જ કરી દીધી અને આગળ જઈને અમે થોડો ચાય નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. તો ચાય નાસ્તો કરીને બધા ફટાકડા ફોડવા માટે તૈયાર થઈ ગયા છે. તો બધા ફટાકડા ફોડવા માટે આવી ગયેલા છે. બધા જ લોકો આવી ગયા નદી કિનારે, ફટાકડા ઊભા રહી ગયેલા. તો આગળ નીકળી ગયા. બીજા બધા તો ઠીક છે, લેકિન આ બે ભાઈ લોકો હોઈ ગયા છે. આ ભાઈ બી અને બાજુવાળો ભાઈ ગયો, આ ભાઈ બી. આ ભાઈ તો આવલો છે, ઊંઘ્યા જ કરતો છે. નાનલુહુ પોલીસ ચોકી. તો અમે મંદિરે થોડા પહોંચી ગયા, ચોકી મંદિર પાસે પહોંચી ગયા પહેલાં સ્ટાર્ટિંગમાં બધા. અને બતાવી દઉં તમને, બધાએ દર્શન કરી લીધું અને મેન મંદિર માટે બી નીકળી ગયા. તો મંદિરમાં જઈએ, બધા દર્શન કરીએ માતાજીના. એકદમ નજીક સુધી તો કદાચ મોબાઈલ નહીં લઈ જવા દે, મેં કદાચ લઈ જતો હશે, કદાચ મને પણ ના પાડી દે, કોઈને બી ના પાડે, મને ના પાડે. જઈએ જોઈએ. તો અંદર સુધી તો મોબાઈલ નહીં લઈ જવા દીધો એકદમ, તો બહારથી થોડું વીડિયો ઉતારી લઈએ. અને બધા ભાઈ લોકો અહીંયા બધા બેસી ગયા છે, ફોટા બોટા પાડવા લાગી ગયા, એ જ કામ. <laughs> બધા લોકો. હવે થોડું આગળ જઈએ હવે જમવાનું બનાવવા માટે.
આ દવાખાનું બી છે આગળ. જીરીબી.
હા, હાલો તો દેખાય જ નહીં. ડ્રાઈવર અમે આટલા જણા આવેલા છે. મેં આ ગાંઠિયામાં બે જણા બેહેલા એક સીટ પર. આ બે જક તબિયત વધારે ને એટલે આગળ બેસવા પડે. હેમીની તબિયત વીક છે.
અંદર જ બેસીને પીવું પડે. પીકો પાછા પી જાય, વાંધો નહીં આવે.
તો એક પછી એક બધા જ થોડું થોડું સામાન લઈને અહીંયા પહોંચતા છે, કેમ કે ડાયરેક્ટ ફોર વ્હીલ નહીં આવે. ચોમાસાનું વાતાવરણ એટલે બધું પલળી ગયેલું.
આજે બાહુબલી.
એવડો તો લાવ્યો તે પછી ઉચકાઈ ગયો છે ને.
મોટો જ નહીં આવે.
સનગ્લાસ બાપારી ગઈ.
ચાલે. હા, મોટો હતો. સાંભળ. મોટો તો એ લાવ્યો.
પાણી લાની, મેં પીવાનો.
હા, મીઠો.
ચંપલ બહાર કાઢીને બેસજો. ચંપલ કાઢીને બેસજો પછી એમાં.
જબરદસ્ત જબરદસ્ત આઈટમ, રસોઈ આવી ગયા છે અમારો, જેને આજના જબરું હરમાઈ ગયા વધારે રસોઈયો. તો કાંદા બાંદા કાપવાનું કામકાજ ચાલુ, લહણ વહણ કાપવાનું, સોરી, લહણ સોલવાનું. બધું પેસ્ટ બની ગયું છે.
પણ આ ઉલાઈ નહીં કરે ચૂલો.
ચૂલો. તો વરસાદ આવી ગયો, તો વરસાદ તે આ રીતે સેફ્ટી કરવા પડી, કેમ કે કઈ વસ્તુ લાવેલા નહીં તમે. વરસાદ નહીં આવે એમ જાણલું હતું.
મારું મેં દેખામ જો. આ જો.
તો થોડો નીલિયા ભાઈ, નિલેશભાઈ હરમાઈ ગયો.
ની, ની.
<laughs> વીડિયો નહીં ઉતારતા વારો એમ કે કાંદા કાપતા એમ કે. તો નહીં ઉતાર્યો. તો જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તેલ નાખી દીધું, પણ તપેલો ગરમ નહીં થયો. આજે લાકડા જ નહીં હલકતા મળે. વરસાદ આવી જાય ને કંઈ ને કંઈ. તો થોડું મેં પણ બનાવવા લાગ્યું. ખીચડી બનાવવા એમ કે તો એટલા બધા બટાકા કાપીને આપી દીધા ખીચડી બનાવવા. ચાલો ટ્રાય કરીએ.
વરસાદ પડતા પડતા. મારા હાથ ધરે છે દાદા, સાઈડ હીરો.
એમાં પાણી નાખવું પડે હવે જરા.
તપેલી.
પાણી બોલ લાવ.
વરસાદ આવી ગયો.
લાલુ, તું બોલતી હતી એમ રે ને આમ.
કોઈથી જઈને ચાલુ થઈ
બસ.
વરસાદમાં સેફટી.
આને લે જાય, બરાબર લાગે.
હવે પિલ્લા તો ગાન કાપી.
જબરદસ્ત વરસાદ આવી ગયો. બધું પાણી પાણી કરી નાખ્યું, બધું ઓલું નાખ્યું. મહેનત પર પાણી ફરી ગયું. મહેનત પર પાણી ફરે એમ કહે ને, આ રીતે પાણી ફરે. પૂરો ચૂલો ઓલો આવી ગયો. છત્રી લઈને ઊભા રહેલા હતા, પણ નહીં મેળ પેલો પ્લાસ્ટિક લઈને ઊભા રહેલા હતા, પણ તે બી બધું સાફ થઈ ગયું. આ જો બધા પલળી ગયેલા છે. ને એક ભાઈ તો હંતાવા માટે હાગના પાતરા તોડી લાવ્યો, પણ નહીં મેર પડ્યો. કાંદા, પ્લાસ્ટિકની હાલત તમે જોઈ શકો છો કેટલી ખરાબ થઈ ગયેલી. રસ્તા પર પાણી પાણી, વરસાદ. ને જગ્યા તો હોદી કાઢી અમે ગમે તેમ કરીને ખીચડી બનાવવા માટે. કોઈ બી હિસાબે ખીચડી તો બનાવવાની જ છે. કે જમવા વગર ચાલે નહીં. 2 વાગી ગયા ને ખીચડી બનીને તૈયાર, આધી અધૂરી. તો જોઈને તો સ્વાદિષ્ટ લાગતી છે, હવે ખાઈએ ત્યારે ખબર પડે કેવી છે. તો અમે હવે નીકળી ગયા ઘરે આવવા માટે પાછા એકવાર સનરૂફમાં. ચશ્મા નહીં રહેલા એટલે આંખમાંથી પાણી બહુ નીકળે. <laughs> તો આજના માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. Bye bye.